હેડા હેડા વાસુજી.
આવો રામ રામ.
હા હા
અલ્યા હું યાર ભાઈ તમારા ગામના રિક્ષા વાળા યાર આટલા મેળવાના આયા.
તાણે.
આવો.
હા બે બે.
અલે તમે બેહો યાર, અમાર તો હગો હું ચાલે.
યો હા
આવો આવો બા Kanubha. વાહ વાહ.
કોઈ લાઈ જા, કોઈ લાઈ જા.
આ બદલા છોકરા બદલાય.
આ બદલાઈ આ બદલાઈ.
ઓ આ બદલાય. બેહો વાતો જ બેહો.
યાર તમે બેહો.
બે બે લે બેહારા બેહારા બેહારા.
હું બેહું ભાઈ, આપણે તો ઘર જેવું છે યાર.
આ બેરા નીકળ બેહારો.
એટલે શાંતિ રાખો કાલ.
લે આગળ કે યાર.
હા જોયું કેતો તો લે અમુક કહું અને નતો લાવવાનો અંગાત.
લે બે.
હા
હું ગુદડું લેતો.
આટલે કઈ બેસવાની વાત ના જોવાની હોય, બેસી જવાનું હોય.
બોલો.
અને શું કહું, હા તે લોકો જતા શું
લે
ના ના યાર, તો અહીં લોકો જ્યાં હોય.
લોકો ચો જે હોય.
આ તાણી આ રૂમાલ લઈને આવ્યા બધા ગભે ગભે
એ બા ગુદડું પાથરું.
એ હાલો, એ તો બેહો કહું પછી.
આવી હું તો વળી આ ચોક લોકો જાય હેડો ચોથી વળી જતા રહીએ તાણ.
ના ના બેહો. હે ભગવાન, અલ્યા તોય લોકો નહીં ગયા ભાઈ, સીધા હોય જાય છો યાર.
આવો તાણ
પણ આ તો હું રૂમાલ હાલ પાછું અંગાત લઈને હવે ટેવ પડી જઈશ.
તાણ
હા હા
આ ચોક જવું હોય મહેમાન ગતિ એટલે ગભા રૂમાલ જોવો ભાઈ.
ઓહો
હા શું કહો બીજું ચેવું ચાલે?
બસ શાંતિ.
વાળતર બાળતર.
ધંધા પાણી?
લે બા પાણી પીવો.
હા તાતા રેડા વાયા છે હાલ તો.
હા હાલો.
લે
ભાવે તો પણ જોયું ભાઈ સારું પડશે હો તમારે તો.
હા બધા રેડા કર્યા છે ને આમાં રેડા કર્યા છે બધા.
લોટો હારો છે લે.
અલ્યા અમે તો પાછા પેલા બોરે તમે રહેતા ગયા હતા ને તો પાછા કેવો ભાગ છૂટો કર્યો છે વળી તો કે ઓય રહેવા ગયા છે.
ઓહો એથી છૂટો કઈ નાખ્યો કહીએ.
એટલે તમે તાર હું વાંચ્યો નથી, એક જગ્યાએ ઉભા રહો કે ભાઈ પડ્યા રહો સોના હતા.
અરે ભાઈ જો જો મળતા રહેતી એક પેલું
તે ઉધેડ શક
ઉધેડ ઉધેડ ઓય પેલો ભાગ હે તો આજે ઉધેડ રહેશે આખી બોર ગાડી ઉધેડ રાખી હોય
ઉધેડ રહેશે એવું એમ?
હા લે વાસુજી પીવો
ચલા વીઘા લીધું પાછું
ખાલી પચીસ વીઘા.
પાણી.
પચીસ વીઘા ઉધેડ લીધું એમ?
હા
સૌથી સારું પેલો મજૂરી કે મરી ગયા ભાઈ ભાગમાં ભાગમાં તો.
અને જો એ તો મજૂરી કરો છોકરો વળી કમે જાય ઘેર જાય એવું રહેતું તો એના કરતા આ છોકરો બચી જાય.
એ વાત સાચી,
એ સાચી વાત.
ઓ સાચી વાત હો.
વાત સાચી છે.
ઓભળી સારું જો બે.
હા
અલ્યા હવે શું કરું તમારું પેલી
પેલા ગાડી હારી હતી.
વાહ વાહ
દરવાજા તો કૂતરું કહે તો પેલા ભાઈ નતો કહેતો કૂતરું કરડે.
હા
આ તારા પેલો કાળો કૂતરું છે અહીંયા કહેવા આવતું હતો મને પેલો ભાઈ કહેતો હતો.
હા અરે આજે આપણે તો કાં કૂતરું છે લે
તારી
આપણે તો કાળું કૂતરું ચોય નહીં એટલામાં તો.
આવા કાળા કૂતરા રખાય યાર,
બાઠીબા કીધું તું હું તમને.
અલ્યા તારી
બોધી નાખવાના કૂતરા એવો કાળા રખડતા હોય.
ઓવા ઓવા તો બોધ્યું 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 કૂતરું બોધ્યું એ તો.
હા બંધી હો કૂતરો.
લે પણ તો બધું છે એમાં કાળો કૂતરો છે
હા બોધ્યો એટલે દેખાતો નતો ખાલી.
અમે કૂતરો જ નહીં રાખતા ને.
એવું છે.
ઓવા પેલા ભાઈને કીધું કાળો દરવાજો ને પેલી કાળો કૂતરું.
હા ટાઈમ તો કે ચાલે.
હા
હા હા
એટલે આ ઊભી વાત લોહી પી ગયો ભાઈ.
તાણે
પાછો કે રિક્ષામાં ટેપ નતું ને તો કે ખંદરી ખંદરી વાગતી હતી. એટલે ટેપ વગર ખંદરી તો કણ વાગે?
એટલે બે રાત નાખશું.
હા એ હા કરવી પડે ભાઈ. શું કરે?
તાણી એ જ ને.
હા હા બોલો બીજું કયો કેવું ચાલે?
બસ હાલ તો સારું ચાલે હે.
અને હાલ તો સારું છે ને પાછા
સારું છે ને.
હોય
દવાખાને જ્યારે શું કીધું?
ના, હાલ કમ્પ્લીટ થઈ ગયું.
દવા ચાલુ રાખજો અને ડોક્ટરે કીધું ચડી પાડજો યાર.
હા
આ ચાવી તો પહેરી જ ને તાણી.
તાણ અત્યારે પેલી દવા ને દારૂ ને દુવા બધું કરવું પડે.
તાણે દા અને પાહા લેબુ બેબુ ના ખવાય તારે પાહા,
એ તો દવા ચાલુ તો ખાટું નાખે.
કેમ કે અત્યારે ખાટું હોય ને.
વાત સાચી છે.
હા ને ચા પાવ ચા.
હા બાપા,
હા ચા હતું હો, ચા લેતો ઉભો.
હા લ્યા તારી ચાનું થયું છે હવે તો છોટો પાણી થઈ ગયું તો મજા આવે.
ના પાડો ટીપા, ચા નહીં, ચા ના પાડજો.
મહેમાન પડવાનું સાચું જબર સાચું જત. હા કોક કરું આઈડિયા તો કોક કરું. ના ના ચા તો વાતો ચા તો પીએ છે બા બધા.
ના ના ચા રવા દે.
પીવો પડે ભાઈ મહેમાન કે ત્યાં ના પીવો પડે ભાઈ.
હા લાવ હાડા તા પી લઈએ તાણે.
પીવો પડે ચા તો. તા હા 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 આપડે પેલા તમે હગા નહીં દેખાતા યાર.
ક્યાં?
પેલી ફર હું આયો તો એ
ઓવે પણ એવું છે કે આ તો ઘેર છે કે
આ તો મળ્યા ના છો નકર આ તો આટલા બધું હોત પાછા.
આ તો જવાનું કહેતા હતા વળે છે ઘેર છે કે જતા રહ્યા હવે ખબર નહીં.
એવું એમ?
હોય
ના ના કહો વાંધો નહીં.
એ ચોક કોમથી જવાના હતા કે કે હું જતા હતા વહેલા ભેળા થઈ ગયા મને.
ઓહો ઓહો તમે તમે ચા પાણી કરાવો મહેમાન, હું આવું હાલ જ બે મિનિટ.
ચો જાઓ
તો બા કેમ બોલતા નહીં યાર તમે તો યાર.
હાલ જ આવું.
બસ કેમ બોલતા નહીં કે હડો મો
હા હા અલ્યા હા હા તલા શું કર્યું ભાઈ? અલ્યા બોલો છો ભાઈ કોઈ કોનમાં થોડા બોલી.
તને નહીં હમણાં તું પુમણો પાડી ગયો હી.
હા
હા હા
હા જો જો ગગન એટલે
અરે આ ગગનમાં કાઢો છે લ્યો ચાલે. રાની
અલ્યા પાછો આ ચા આવ્યો છે ઓહો.
એ સા સા આપણે શું કરીએ?
અલ્યા
ચા સા ચા કેટલી તો નહીં
અલ્યા મૂર્ખા
સા ઓલા
કેટલી.
કેટલી તો જો ચા છે, તમે પીવો હડો પેલા.
આલજો હાલો.
અમુક સા ની વાત કે આ ખાવા પેલા પેલા ચા જુઓ કે યાર.
ઓછું આલજે એવું. બસ
આ તમારી પાસે ગાયો બધી ઘરની છે કે હું?
ઘરની ઘરની
બસ બસ બસ.
એવું એમ?
હોય.
બધી દોવા દેશી કે પછી
ના ના હાલ તો કાપણ છે વિવાહ સીધી બે બે
એવું છે એમ? ના ના સારું સારું ભાઈ. આ તો કેવું હોય.
લ્યો.
હા જમીન લાવો એટલે ભાઈ ભેંસો રાખવી પડી.
હમ
બધું રાખવું પડે તો
હા
ક્ષેત્રમાં તો જો દૂધની જરૂર વધારે પડે, ચા કોક મહેમાન પરવાનું આવી જાય.
હોય.
હા તરત ભાઈ.
જો ઘરનું ગાયને હાથે ફટ લગાલે આ ચા થઈ ગયો તૈયાર.
અમારે સાચી છે.
આ માર તો સારો ઘણી છે યાર.
અલ્યા
ખાલી માડે લે.
હા પણ ચા ગાયો છે બે ઘા વાયું છે લસકો તે સારો ઘણી છે. આપણે તો ખૂટેવી
ના ના
ના વાત સાચી છે.
વાત સાચી.
તમારે તો પાછું બાર તેર લીટર દૂધ જાય બે ગાયનું.
વધાર વીસ લીટર તો તે દાડા મો આવતો ને ગામમાં તાણી ફેટ ને જોઈ તો ને વીસ લીટર દૂધ હતું.
એવું?
અલ્યા આ બકરીનું તમે જુઓ, બકરીનું પચીસ લીટર તો બકરીનું દૂધ છે.
હા
બે બકરીઓ તો
તે યાર ઘણું છે તે તો હા હા
હા,
બે બે બકરીઓ નહીં, બે બકરીઓ નહીં.
બે ગાયો ગાયો તો ચાર.
હા,
ભાઈ જોયું, ગાયો ચેર છે, બકરીઓની વાત ચાલુ, ગાયો ચેર છે.
અરે આ ગજાડી કો ગજાડો કો તો મને કશી ખબર નહીં પડે.
હા
તાણ
અલ્યા એ પણ તમે લ્યા મહેમાન ભરવું આ અસલે આ થોડું આમ મનથી બોલો કે યાર, આમ ઓમ ઘેર જેવું કરો છો, બધા એક જેવા ભેળા થયા છો તે વાત કરો છો, એના માટે તમે એક જેવા છો છો.
ઓજા ભૂલી ગયા ના.
જા દે હેડા અમુ.
અને હું કહું પશુજી, આ પાછું અમારે આબુ થી ત્રણ ચાર દાડા થયા,
હા
હા
હા, તમે કહેતા ત્રણ ચાર દાડથી ફોન કરી કરીને આવતા નતા.
આબુ તું પણ નથી હરખાઈ આવતી, એવું કરે કયો.
અને
અને આજ તો નવરી મળી રહી, બધું હેડજે જતા એ વાત પટી જાય.
અને હું કીધું તમારા ઘેરથી બધા આવશો અંગાથી.
અલ્યા મેલો કરાડ ભાઈ, હા એવાના ત્રાસથી તો કંટાળી કંટાળી.
એ ચાના
કઈનું આબુ તું કઈનું પણ એ કે પાર લાવી તાણી કે આ હેડી નેકળા તે આયા વળી એમ કયો આજ તાણી
કીધું તમે તો બહેરો બહેરો જજો ભાઈ.
હાવ
હા આ હું માગે જફાઈ યાર.
સારું કર્યું, હેડો તમે.
હા
તાણી
ઓ ઓ
તાણ આવતા રહ્યા અમે તો.
હાવ
સાચી વાત હો.
તાણ બીજું શું કેવું,
એ જ
હમ
હું આવું તો બેહો થોડી વાર.
જો હેડા તમે
એટલે આવું આ ઓટો મારીને આવું ખાલી આ ચોવાડ જોતા આવું તમારું યાર.
જતા હો. ના ના જોતા
જોવા દો જોવા.
ના શું કેવું, બે બેહો વાતો કરો, હું ચોવાડ જોઉં છું.
હા હા.
હું ઘણા દાડે આવ્યો પાછો.
હા, જોઈ ના.
હા વાસ્તુજી, અમો લાગે છે અમો આ દાઢિયાર ચોક પીવા ના હેડે હોય આર્યો.
હા, ના ના યાર, મહેમાન ગતિ આ છે.
અલ્યા મહેમાન ગતિ હાગુ યુવાનું છે એટલે તો વાત છે તાણી.
હગું યુવાનું છે ના પીવી.
આ જો જોજો ખાલી પી ના આવે તો આપણે બેઠા છીએ હોય તાણી, જોજો ખાલી હમણાં તાણી.
હા, ના હોય તો સોમાર છે. તાણી
હા હા હા
અને હા મહેમાન, તમારે કોઈ વાવેતર વાવેતર?
ભાવે તો કરી રેડો આયો, આઠ વીઘા રેડો કર્યો છે અને પંદર વીઘા તો ઘઉં આયા મુએ તાણી.
હા, અને તમારે વાતુજી?
આપડે કયો ને સાત વીઘા હરસિયા વાયા તાણી, અને પાંચ વીઘા જેવા ઘઉં વાયા છે, અને ઈંડા તો ઢગલો કઈ નાખ્યો છે.
હા હા હા, ઘઉં બહુ નતો આયા?
ઘઉં વાયા પાંચ વીઘા જ વાયા છે, વધારે નહીં, પાંચ છ વીઘા જ છે.
ઓછા વાયા આપણે, આલીકોર વધારે વાયા પંદર વીઘા.
હમ
ઓ બાઈક તમે લાયા?
હા જો કહેતા હતા અમે કે બાઈક લાયા
ઈવન
હા, બાઈક તો જોવા કે યાર, બાઈક ના જોવા?
યાર.
ઈવન
બાય જોવો જોવો
હા
થોડું પાછું
જોવો.
તાણી હા હા થોડા આઉટ કન્ટ્રી ના છે બે સાઈડમાં,
સ્પીકર ડાઉન છે કોનનું.
હા,
એટલે આપણે કોઈ ઘઉં કહેતા ને તો બાઈક સંભળાય ના બાઈક કહેતા તો ઘઉં સંભળાય એવું સવાલ.
એવું છે એમ?
વાત સાચી છે.
સર્કિટ ઉડી ગયું બે સાઈડ તો.
સર્કિટ જતી રહી કોનની પાછી.
હા તાણે ડોક્ટર ને કીધું તો પણ નહીં, ચોય ચોય મળતું જ નહીં સર્કિટ, અને મળશે નહીં, ના મળે એ સારું છે આમ તો.
હા, પણ ભાઈ પેલું નીકળ્યું જ નવું નહીં નીકળ્યું કોને?
પેલું મશીન ના
હા, મશીન.
હા, એર્યું લાવી દો થારું પાછું.
હા
તાણ
મશીન લાવે પણ આ ને આ ક્ષેત્રમાં ના ચોય કોઈ ના આવે, પેલા તો એ જ વાત. આ ચાર બાર આ લસકો બસકો વાટવા જાય ને ચોક તો એ ચોક ખોઈને આવતો રપાવ એટલે નહીં લા લા હતા બે નવો લાયા, બે બે ખોઈ નાખે બોલો.
અલ્યા ભાઈ એ તો ના કોઈ
હા, મશીન લેડો નહીં, મશીન શું કરવું યાર?
હા
તાણી એ તો જો તો કન જાય છે ગાડી
જોયું, હા
લેડો કે મશીન ચો મેલવાનું યાર લાઈન?
એ સાચી વાત, લેજો છે નહીં.
તાણી યાર બંધ થઈ ગઈ યાર.
હા
એટલા જ ના.
હા, તારે રોટલા બોટલા કરવાના છે ને?
રોટલા તો લોસો મારે છે હાલના.
હા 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 અલ્યા ભાઈ કોઈ વાવેતર તમારું અહીંયા કોઈ વાવેતર છે?
વાવે તમે કર્યું છે તો.
જોઈને આયા?
અલ્યા જોઈને આવ્યા ને તાન?
હા,
હા
જોયું વાસ્તુજી?
જબરજસ્ત વાવેતર છે હો.
હા
તાણ યાર.
મારો છે લોસો મારે યાર, આ તો આ તો પેલું પીન આવ્યું લ્યા.
હા, અલ્યા જો મેકા છે ના, જો વાયરો આ સાઈડ ને, જો આ સાઈડ જ મેક આવો.
હા હા
એટલે હું નતું કીધું તમને કે આ નક્કી આપડા હગાના ઘેર આયા ને આ પીન આયો.
હે ભગવાન. અલ્યા પાછું તમે જોવો ને
હા
હા,
તો હોય કોઈ એડા પાછા એડા પાછા ને તે ઉપર તો મકઈ જેવા કહણા આયા બોલો.
ઓહો હો હો,
જોયું મકાઈ?
એટલે તમે
ઠેઠ ગાડી પહોંચી.
હા, ઠેઠ બાર આઉટ કન્ટ્રી બાર જતી રહી ગાડી.
આ તો
શું કહો બીજું શું ચાલે પથુજી?
વેળા થતા નીકળવાનું કરજો તાર,
હા એક હા
હા શાંતિ છે ને?
બરોબર?
હા, શાંતિ.
અરે તમે તો ભલામણ આવતા જ નહીં કદી યાર ઘર હોમું શું કેવું તાર
અરે પણ નવ
આવશે આવશે.
કેટલો ટાઈમ થયો પાછો?
નવરાત નહીં રહેતા શું આવે?
એટલે હું નવરે તો નવરે ગાઢી પડે ભાઈ, શું કેવું?
હોવા ગાઢવી જ પડે ને તાર.
ના ના વાત સાચી છે. હા ખાવાનું તો નહીં
અને ખાવાનું ખાવાનું
ખાવાનું તો
ખાવાનું, કોઈને નહીં ખાવાનું, ખાઈને આયા તાણ.
ના નહીં ખા ખાઈ ના આયા અમે તો.
ખાઈ લે.
વાસ્તુજી ખાઈ ના આયા ને?
હું ખાઈને આયા હું
ખાવાનું તો બધા ખાઈને આયા અમે.
જો અમો લોચા મારે
હા, તો તો આવું કે સારું વળી.
બધા તમારે ક્યાં હોય ને, હું પૂછ્યો આવ્યો છું તો
હેડો
અમો જો હું એ પૂછ્યો તો આવ્યો તાણે હું હું તો હાથ પગ ધોઈને તરત આવતો રહ્યો પાહો.
ક્યાંથી તો હું લેવા બોલો છો તાન
ડોશીએ લગીર પોણી મેલે ને હાથ પગ ધોઈને તરત આવતો રહ્યો.
તમારે ક્યાં છે
ના તો જે હું ઘેર હતા ખાઈને આયા આપણે બધા
હા ખાઈ ના.
ઓ લઈને આ હું લઈ હું શું લઈ?
કીધું
હા અલ્યા
લઈ નહીં લઈ નહીં
હા
ના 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 ખાઈ ખાઈ ખાઈ
ખાઈ ખાઈ એટલે
બે હા ગયા
ખાવાનું કહું ખાવાનું કહું છું હું યાર.
બેહો કે યાર વગી તમે બૂટ બૂટ કાઢીને વગી બેહો.
તાણ
ખાવે ખાઈ
અલ્યા કઈનું મગજ ખાય સારો યાર.
ના ના
ના, તમે બેહક પણ હોય
અલ્યા અલ્યા ઓમ ઝાડ પડતો તો યાર, બીજું કોઈ નહીં.
બેહો બેહો.
એવું.
હા
એટલે ટેકરો હોય
સાસી ગયા લે, સાસી ગયા.
તાણી
પાછું તમે વળી પેલો ભાગ રાખતા ને
તાણી
હા હા,
પેલી ભાજી આલી હતી, કોઈ વાયુ નહીં બીજું પાછું
વાયસ પણ હજુ આવ્યું નહીં.
આવ્યું નહીં?
ના,
એટલે હું તમે તાર અરે એક બે ચારો વાઈ દેવાનો હોય ખેતરમાં તો યાર,
ચાલુ કરી ભાઈ અને લપ વેળાવ તાણે આમ હું કરશું કયો
વાયસ પણ હજુ હવે થાય તાણી કે.
વાઈ દેવું પડે તાર થોડું તો.
યાર કોણ તો સબ
એમ તો કહું તાણે
હું કીધું રોટલા કરું તો ખાઈને જાઓ બધા.
એટલે રોટલા નહીં કરવા ભાઈ, બેહો કે શાંતિથી યાર.
મહેમાન તો.
ઓહો હો, જો તો ખરા
તાર કઈ ઉભા હડો, હું આપણું બોલવાનું તો કરું કરું છે.
હા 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 લે બેહો.
ઓય ઓય હડો. હા
બોલો.
હું કહેતો તો
હા બોલો.
બાપા આ તો પી ગયા.
હા, એ તો આજના એવા હે.
હા પણ ચો મેકાય દારૂ હતો.
પેલી ખરા આ તાન તો પેલા ઉકળામાં પડી ગયા હતા નેટ કરી ઊભા કરી ગમમાં મહેલા હતા મેં.
હા તો વળી એક કામ કરો, ખાબા નહીં ખવડાવું જવા દો, નકા તો ચેવી લપ લોહી ખબર હે? એ વળકી ભાજી વાવો ને આ વાવો ને આ વાવો કરી તમે હેડળ વાળી કરો ને તો દારૂ ચો મેકાય.
હા, તો હવે હેડસી દે, હવે હેડવાન કરો.
આ તો
પણ આ તો આપણા ઘેર એટલે કહેવું પડે ખાવાનું.
નહીં કેવું તો જવા દો ને હવે ઈવન તાણે.
હા હા, એ તો આપણે બિહાર આપણા
અલ્યા બોલમણું કરો યાર તમે.
હા બોલામણું કરીએ ને અમે લઈ
લાવો ચેટલા
હા એટલે હું હું હાલો બોલો, અમે આયા એટલે અમારે પૈસા આલવાના હોય તો.
પણ એ તો હું બધાને ભેળું કહી દઉં, તમે જો પેલા વાતુજી મોકલો હો.
હારું હારું લે તારે હું આ પી ગયો હ ને હું બધા બોલો પાંચસો ની બોલમણું એકી ફરામો આવું બોલમણું તો હોતું છે.
અલ્યા ખબર તો પડતી નહીં પાછી.
એટલે ખાવાનું ના પૂછ્યું કે કોઈ ના ખાવાના પેલા મહેમાન કહેતા હતા ખાવાનું.
અલ્યા જો, અલ્યા વાતુજી, એ વાત, અલ્યા અલ્યા આવજો તમે યાર.
જો વસ્તુ જે બોલાવી જો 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 પેલા બોલાવે હેઠી બોલાવે જો.
અલ્યા આ તો ખબર, અલ્યા Amratji તમે આવો પછી.
હા હા આવે આવે. હા હા જો જો
અલ્યા હું તમે યાર, અલ્યા ધોતે પહેરવા ઠેકાણું નહીં, વળી મહેમાન ગતિ યાર. હું કહું પાછું,
શું હે
અલ્યા બોલા બોલાવા આયા હો, બોલાવા આયા તો બોલાવણું કરો હડો, આલ દઈએ યાર.
તું સહી યાર, બોલો કે યાર આમાં નહીં આવડતું હાલતા બોલાવા અમે નહીં આયા, વાત કરો છો?
એમ Kanuji પાંચસો રૂપિયા બોલવણું કર્યું એટલે આપણે બધા ભેળા લે તો તમે ઓછું આલશો ને તો એવું લાગશે કે ઓન તમ આપલા આલે.
ના હોય, વાત તો સાચી છે હો.
એટલે હું આલું ને તમે આલો, હડો પતી જાય. તમે લાવો બોલો કઈ હેડીએ પછી મોડું થાય આપણે.
એટલે ચેલું કરશો બોલો? હું
એટલે આ મુજી પેલા Kanuji પાંચસો આલ્યા છે યાર.
લ્યો
Amratji લે, આપણા વ્યવહાર વ્યવહાર ના કરવો પડે યાર, વ્યવહાર તો કરો.
કરવો પડે.
વાત સાચી Kanuji.
પીયો છે ને પાછો બોલો, હું પાંચસો પાંચસો લઈ ગયો. લ્યો
વાસ્તુજી શું કરી?
અલ્યા પાંચસો પાંચસો લઈ ગયો છે ને ટાઈટ થઈ ગયો છે યાર, પગે ટકતો નહીં.
અલ્યા પાંચસો તો મારા લઈ ગયો યાર. મન નહીં લાગતું કે અરે બોલો અરે પૈસા ઈકણ આલસી, અરે પૈસા નહીં આલે ને અરે લગભગ એવું કણ રાખશે ને લગભગ સો રૂપિયા બોલમણું કરે ને હાલ દે બોલો ને અરે હજાર હજાર એ લઈ લે.
વાપરો પેલા
પણ લે
જો વાપરો તાકી રે બોલમણું આપણે આલ્યું એને હાથમાં આલી કે નહીં આલતા, બરોબર?
હા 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 એ જોઈ રે બે પછી વાત.
પછી વાત ઈ હા તાન જુઓ તાન, હા ગેટના બહાર નીકળે ટોટિયો ભાજી ના નાખું જ ક્યાં તાન.
હા પછી ગેટ બાર પછી વાત. હા બોલમણું લે હોય માપનું આપણે સો બસો હોય પણ આ તો પાંચસો પાંચસો એટલે મારે છૂટા એટલે આપણે એ છૂટા નહીં લાવીને આપણો બેરીઓ જોજો ખાલી હમણાં કાંઠા પચા પચાની બહુ હું જોઈએ હતી થપ્પી કર.
અને અને હું આ કીધું લે આમાં બોલાવા આપણે નહીં આયા ના હોય.
હા બેરીઓ લગભગ અમુક કેટલા હાલ.
ઓહો હાલ છે યાર બોલાવા એ તો પૈસામાં તો કોઈ જોવું પડે નહીં, હાલ છે.
હા, મારું VK kakoshiyaa. હા.